Surat જિલ્લાના બારડોલી ખાતે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં કાર સેવકોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્વયંભૂ રામ ભક્તો તેમજ નગરજનો હાજર રહ્યા હતા. જય શ્રી રામના જયઘોષથી સમગ્ર પરિસર રામમય બની ગયું હતું. અધ્યક્ષ અયોધ્યા ખાતે પ્રમુખ શ્રી રામ પ્રભુ શ્રી રામ 500 વર્ષ બાદ 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સમગ્ર દેશ અને દુનિયા પ્રભુ શ્રી રામની પધરામણીના પાવન પ્રસંગ નિહાળી રહી હતી. શ્રી રામની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. વર્ષ 1990 અને 92માં 32 વર્ષ પૂર્વ વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કાર સેવકો પહોંચ્યા હતા. આ કાર સેવામાં બારડોલી તાલુકામાંથી ઘણા કાર સેવકો ગયા હતા, ત્યારે અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા 21 કિલોમીટર ચાલીને પણ વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર બારડોલી તાલુકાના કાર સેવકો તેમજ કાર સેવા દરમિયાન જેલવાસ ભોગવી વિવિધ યાતનાઓ સહન કરનાર કાર સેવકોનું કાર સેવા સફળ થઈ છે. ત્યારે આજે અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ત્યારે સુરત જિલ્લાના બારડોલીના સરદાર ચોક ખાતે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં કાર સેવકોનો સન્માન સમારોહ યોજાયો હતો. વંશ મેલોડીસ બારડોલીના રામ રંગ સંગીત સથવારે યોજાયેલ આ કાર્યક્રમમાં બારડોલી તાલુકામાંથી પધારેલા 21 કાર સેવકો તેમજ પરિવારનું સન્માન કરાયું હતું.
ભારતના તમામ હિન્દુ નાગરિકોને મારા પ્રણામ. હું પિનાક મોદી, પરમચેતન, જય શ્રી રામ સેનાની ગુજરાત પ્રદેશની સમિતિનો પ્રમુખ અને નાનપણથી રામમાં આસ્થા રાખી અને એમના તરફ મારું વલણ આજે મને વ્યક્ત કરવાનો મોકો મળ્યો. આજે સંધ્યાકાળે આપણે 8 વાગે રામ સેવક જે લોકોએ કાર સેવામાં ભાગ લીધો હતો 90 ને 92ના વર્ષમાં, એવા આપણા મહામાનવોને સન્માનિત કર્યા. જે કાર્યક્રમની અંદર સભાપતિના સ્થાન પર આપણા બારડોલી વિધાનસભા ક્ષેત્ર 169ના લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારે ખૂબ નિષ્ઠાથી કારસેવકોનું સન્માન કર્યું. તેમની સાથે બારડોલી શુગર ફેક્ટરીના શ્રી ભાવેશભાઈ પટેલ, જે ઉપપ્રમુખ છે શુગર ફેક્ટરીના, એમણે એમને સાથ આપી અનેકો કારસેવકોનું એમણે પણ સન્માન કર્યું.